તો અમરેલીમાં તો હવે રાજકારણ ગરમાતું જોવા મળી રહ્યું છે, પરંતુ શું સંસ્કારી નગરી વડોદરા ભાજપમાં પણ હવે અમરેલીવાળી? ચૂંટણી પૂર્ણ થયા બાદ આંતરિક રોષ ચરમ સપાટી પર પહોંચી ચૂક્યો છે. સયાજીગંજમાં મળેલી બેઠકમાં પ્રગટ્યો રોષ. મહિલા આગેવાને કડક શબ્દોમાં કર્યો વિરોધ. સિનિયર્સે શિસ્ત રાખવી જોઈએ, આ નિવેદન પ્રગટ કર્યો છે. મહિલા આવેદને રોષ પ્રગટ કરતાની સાથે જ ભાજપની સલામત બેઠકમાં ચૂંટણી બાદ ગણગણાટ શરૂ થઈ ચૂક્યો છે. ચૂંટણી પહેલા ટિકિટને લઈને પણ થયો હતો વિવાદ. તો વડોદરામાં જે પ્રકારનું રાજકારણ છે તેને લઈને વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, ઉમેદવારની પસંદગીને લઈને વિવાદ, હવે ચૂંટણી સંપન્ન થયા બાદ પણ સિનિયર્સે શિસ્તમાં રહેવું જોઈએ, આ પ્રકારનું નિવેદન અને વડોદરામાં આંતરિક ડખા.
જાગૃતિ વાત કરવામાં તો વડોદરા શહેરની જે ચૂંટાયેલી પાક છે ને જે સંગઠન છે તેમાં શરૂઆતથી જ વિવાદ આપણને જોવા મળે છે. લોકસભાની જે ચૂંટણીના પ્રથમ ઉમેદવાર જાહેર થયા ત્યારે પણ વિવાદ થયો હતો. લોકસભા ચૂંટણીમાં સૌપ્રથમ રંજનબેન ભટ્ટનું જે નામ છે તે જાહેર થયું અને ત્યારબાદ વિવાદ થતા ક્યાંક ને ક્યાંક વિરોધ થયો હતો અને ત્યારબાદ રંજનબેન ભટ્ટે પણ પોતે ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવી. સમગ્ર બાબતે ત્યારબાદ હેમાંગ જોશી છે તેમનું નામ જાહેર થયું અને હવે જ્યારે લોકસભાનું ઇલેક્શન પતી ગયું અને ત્યારબાદ ગઈકાલે ભાજપ સંગઠન અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતી તેમની બેઠક મળી હતી અને તેની બેઠકની અંદર જે સિનિયર નેતાઓ છે તેમને શિસ્તમાં રહેવા માટે વડોદરા શહેરના જે પૂર્વ મહિલા ડેપ્યુટી મેયર છે તેમણે પણ કહ્યું અને સાથે સાથે સંગઠનના જે ઉચ્ચ હોદ્દેદારો છે તેમાં પણ સુર પુરાવ્યો હતો. ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે સંગઠન અને જે ચૂંટાયેલી પાક છે તેમનો મનમેલ નથી અને તેના જ પ્રકારે કારણે આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. વાત કરીએ તો જીતુ સુખાડિયા છે, જેઓ પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે અને તેમણે પણ લોકસભા ઇલેક્શન સમયે પૂર્વ જે સંગઠન છે તેની સામે રોષ વ્યક્ત કર્યો હતો, પરંતુ ત્યારબાદ ક્યાંક ને ક્યાંક સમજાવટથી ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું અને ત્યારબાદ જ્યોતિબેન પંડ્યા કે જેમણે રંજનબેનની ટિકિટ જાહેર થતાની સાથે જ કહ્યું હતું કે મારો મહિલો જાગ્યો છે અને હવે ક્યાંક ને ક્યાંક તેમણે રંજનબેન ભટ્ટનો વિરોધ કર્યો હતો અને ત્યારબાદ રંજનબેન ભટ્ટની ટિકિટ પણ જે મવડી મંડળ છે ઉપરનું તેમના દ્વારા કાપવામાં આવી હતી. ગઈકાલે મળેલી બેઠકમાં પણ ભાજપના જે પૂર્વ જે છ થી સાત ટર્મથી ધારાસભ્ય રહેતા આવ્યા છે યોગેશ પટેલ, તેમની સામે પૂર્વ ડેપ્યુટી મહિલા મેયર છે સુનીતાબેન શુક્લ, તેમણે પણ કહ્યું હતું કે જે સિનિયર નેતાઓ છે તેમને પણ શિસ્તમાં રહેવું જોઈએ અને જાહેરમાં કોઈ પણ જે કાર્યકર્તાઓ છે તેમનું અપમાન ના કરવું જોઈએ. ચોક્કસથી કહી શકાય કે જે ધારાસભ્ય રહી ચૂકેલા યોગેશ પટેલ છે તેમણે અગાઉ પણ ટકોર કરી હતી.
અલ્પેશ, એવું તો શું બન્યું હતું એવું તો એવું તો શું બન્યું હતું અલ્પેશ કે જેના કારણે મહિલા આગેવાને આ પ્રકારની સુફિયાણી સલાહ આપવાની વાત કરી અને શિસ્તમાં રહેવા માટે કહી દીધું?
બિલકુલથી જાગૃતિ, લોકસભાની ચૂંટણી હતી ને તે સમયે સ્વાભાવિક વાત છે કે બેઠકો થતી હોય છે, લોકો સાથે ચર્ચાઓ થતી હોય છે અને આ ચર્ચાની અંદર માત્ર ચા અને ભૂસાની વાત હતી, એટલે કે ચા અને ચવાણાની વાત હતી અને તેની અંદરથી જ યોગેશ પટેલે ટકોર કરી હતી કે પાર્ટીમાં જે કોઈ પણ કાર્યકર્તાઓ છે અથવા તો જે કોઈ પણ લોકો બેઠકમાં જે આવે છે તેમના માટે માત્ર ચા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને આ બાબતને લઈને ટકોર છે તે યોગેશ પટેલે સંગઠનને કરી હતી. એટલે ચોક્કસથી કહી શકાય કે તે વખતની જે ટકોર છે તેમણે જ્યારે મીડિયા દ્વારા સવાલ પૂછવામાં આવ્યો ત્યારે સમગ્ર બાબતે આ બાબત આ વાતને નકારી હતી, પરંતુ ત્યારબાદ ફરીથી આ જ વાત છે તે કાલની બેઠકમાં આ જ વાતને લઈને ચર્ચાઓ થઈ હતી અને સંગઠન તેમજ જે પૂર્વ મહિલા ડેપ્યુટી મેયર છે તેમણે સિનિયર નેતાઓ સામે રોષ પણ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે આ પ્રકારની ચર્ચાઓ છે તે તેમણે જે બેઠક મળે તેમાં ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે કરવી જોઈએ, નહીં કે જાહેરમાં લોકોની વચ્ચે.
જી
એટલે હાલ તો આ રીતની ચર્ચાએ જો ચર્ચાઓ થતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. એક તરફ ભાજપનો આંતરિક જે જૂથવાદ છે, આંતરિક જે ડખો છે તે સામે આવતા હાલ તો રાજકીય માહોલમાં પણ ગરમાવો જોવા મળે છે.
જી
પરંતુ હવે ક્યાંક ને ક્યાંક લોકસભાનું ઇલેક્શન છે તે જે શાંત થઈ ગયું, લોકસભાનું ઇલેક્શન જે પૂરું થઈ ગયું છે અને હવે જ્યારે આ પ્રકારના જે જૂથવાદ છે તે સામે આવે તો નવાઈ નહીં.
જી જી આભાર અલ્પેશ આપનો.
જી જાગૃતિ.
જી.